નમસ્કાર દર્શક મિત્રો, આપની Hariom gujrati 1974 ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયાની અંદર સ્પ્લેન્ડર વેચાવ માટેની માહિતી આવેલી છે, તો આપ માહિતી સાંભળી લો, વીડિયો જોઈ લો. એ પહેલાં વિડીયાની નીચે એક સબસ્ક્રાઈબ બટન છે, દબાવીને સબસ્ક્રાઈબ કરી લેજો અને આપના મિત્રોને શેર કરી દેજો, જેથી કરીને આપના મિત્રોને પણ માહિતી મળી જાય. મિત્રો, વીડિયો સારો લાગે તો એક લાઇક આપી દેજો અને સબસ્ક્રાઈબ કરી લેશો તો આવા જૂના નવા વાહનની માહિતી આપના પાસે પહેલાં આવશે. ચાલો હવે ગાડીની વાત કરું.
અજયભાઈને સ્પ્લેન્ડર વેચવાનું છે. એકદમ સારું છે કન્ડિશનમાં, કંપની કલર છે, આગળ પાછળ ટાયરો સારા છે, આપ જોઈ શકો છો. બેટરી નવી છે, એકદમ સારી. હવે તમને એમ થશે કે કયા મોડલનો હશે, તો મોડલની વાત કરું, 2020નું મોડલ છે. આપ વિડીયાની અંદર જોઈ શકો છો, વિડીયાની અંદર નિષ્ણાંત કરીને જોઈ શકો, ગાડીની કન્ડિશન સારી છે. હવે તમને એમ થશે કે કયે ગામે જોવા મળશે ગાડી, તો ગામની વાત કરું, સોઢાણા પોરબંદર, એટલે કે પોરબંદર જિલ્લાના સોઢાણા ગામે આ ગાડી જોવા મળશે. તો આપ અજયભાઈને કોલ કરી શકો છો મિત્રો. અજયભાઈના તમને એમ થશે કે અજયભાઈના નંબર ક્યાંથી લાવવા, તો આપ વિડીયાની નીચે ટાઇટલમાં અજયભાઈના નંબર બતાવેલ છે, એ નંબર પર કોલ કરી અને માહિતી મેળવી શકો છો. હવે અજયભાઈએ કિંમત રાખેલી છે 70,000.
70,000માંથી તમને કિંમતમાં પણ અજયભાઈ ફારફેર કરી દે.
તો આપ જે મિત્રોને ખરીદવી હોય સોઢાણા ગામે જઈ ચકાસી સ્થળ પર, અને જે મિત્રોને લેવું હોય તો ખરીદવી હોય તો ખરીદી શકો છો, પણ પહેલાં અજયભાઈને કોલ અવશ્ય કરી લેજો મિત્રો. ગાડી વેચાઈ ગઈ હોય તો આપ મારા મિત્રોને ધક્કો થાય માટે પહેલાં કોલ કરી અને પછી સ્થળ પર જવાનું છે. જયા પછી નક્કી કરી જોઈ ચકાસી અને સ્થળ પર રૂબરૂ આપ જે મિત્રોને લેવું હોય તો આપ લઈ શકો છો. સ્થળ પર જઈ અને ચકાસી અને પછી જ લેવાનું છે.